હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ. અત્યારે અમે બહાર જઈ રહ્યા છીએ અને આપણે છે ને પાછળ બેસી ગયા અને સેજલ અમારે છે ને ગાડી હકાવે છે. સેજલ અત્યારે અમારે ગાડી ચલાવી રહી છે. અમે બેસી ગયા, હું ને વરણી બે પાછળ. ખાવ ને.
લોંગ ડ્રાઈવ પર લઈ જાઉં છું.
હા, અમને ક્યાં લઈ જવાના?
લોંગ ડ્રાઈવ પર લઈ જાઉં છું.
લોંગ ડ્રાઇવિંગ પર લઈ જાય છે અમને. જોઈ ક્યાં લગી લઈ જાય છે. અને મસ્ત મજાનો વરસાદ ચાલુ હતો, અત્યારે બંધ થયો છે, પણ રોડ જો એકદમ મસ્ત ભીના થઈ ગયા છે. અને આ વૃક્ષ જો કેવા મસ્ત દેખાય છે. અને હવે ભીડ ઓછી છે, કેમ કે વરસાદના હિસાબે લોકો છે ને બધા બહાર નથી નીકળ્યા, એટલે ટ્રાફિક ઓછી છે.
આપણે જેવા ભાગ્ય
જો આ સિગ્નલે પણ નથી કોઈ, એટલે હાવ શાંતિવાળા રોડ છે. મજા આવે છે ગાડી હકાવવાની.
પાછળ દેવાની છે અકાઉન્ટ.
હા, અમને તો પાછળ અમને તો પાછળ બેહવાની જ મજા આવે છે. હકવવા વાળાને તો જે થવું હોય થાય, બીતા બીતા હકવે છે કે તો.
કાંઈ બીતા નહીં હવે.
હા ભાઈ, હવે અમને ખબર છે.
ત્યાં વરસાદની ધીમી ચલાવવી પડે થોડી.
અને જો આ ઓલી મસ્ત મજાની એક રોડ, ઝાડવા જોઈ લે કેવા છે. અને આ એટલે આ ગાડી ઊંધી જાય છે, આમ જોવો ને.
આ ઊંધી નથી યાર.
હા, તો આ ગાડી તો ઊંધી જાય છે, ઊંધી ગાડી હાલે. વરસાદ આવી ગયો હતો ને એટલે સાઈડમાં ઊભા રહી ગયા હતા. હવે બંધ થઈ ગયો છે એટલે હવે જાય છે પાછા. કે સેજલ કે ગાડી હકવામાં કે પ્રોબ્લેમ પડે છે, આંખોમાં સાટા વાગે છે, એટલે ઘડીક સાઈડમાં ઊભી રાખી દીધી હતી કા. એટલે હવે પાછા ઉપડ્યા છે હવે સફરમાં. અમને ખબર નથી ક્યાં લઈ જાય છે. કા વરની તને ખબર છે ક્યાં લઈ જાય?
નહીં.
હા, એટલે એને ગાડી એને હકવા આપી દીધી છે અમે, અને અમને જ્યાં લઈ જાય ને ત્યાં જવાનું છે. આપણે વાંહે બેસી ગયા એટલે એ હાટું તો કાવર નહીં, અમે બે એટલે વાંહે બેસી ગયા છે, એ હકાવે છે. મસ્ત તો ઝાડવા ઉપરથી અમે નીકળી ગયા. ઉપર ઝાડવા છે, નીચે તો આખું આ મસ્ત મસ્ત જગ્યા હતી. આ ઝાડવા નીચે હાલવાનું એટલે સાટા એ ઝીણા ઝીણા પડતા હતા. ને બાળકો તો કેવા રોડ ઉપર રમે છે. વરસાદ ચાલુમાં નાહી લીધું છે એટલે રમવા લાગી ગયા. અને અહીંયા તો ગાડીઓ મંદિરે લાગે છે બધી ગાડીઓ.
અગિયાર
આજે અગિયારસ છે એટલે બધા મંદિરે છે, એટલે એટલે આટલી બધી ફોર વ્હીલો પડી છે. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવે છે, એમાં ટ્રાફિક છે. જો આ બધા બહેનો છે, આ બધા સેવામાં આવેલા છે બહેનો એટલે. અને આ અમારા સ્વામિનારાયણ મંદિર જો, અને આ બહેનો બધા જો એક સરખા ડ્રેસમાં છે અને ત્યાંની સેવામાં હશે બહેનો એવું લાગે છે. આજે અગિયારસ છે એટલે બધા એક સરખા ધૂન કીર્તન હશે.
અગિયાર
રાઈટ વાત છે. એટલે આપણે પહોંચી ગયા હવે મહાદેવ ચોક બાજુ. મહાદેવ ચોક થી પાછી લજામણી બાજુ ટર્ન માર્યો છે સેજલે, એટલે હવે લજામણી બાજુ અમને લઈ જાય છે પાછી.
કે આવી ગયું? ઓ, જય નમકીનમાં લઈને આવી છે. જો, જય નમકીનમાં અમે પહોંચી ગયા જય નમકીનમાં.
બનાના.
અને અહીંયા તો ભાઈ અઢળક ફરસાણની વેરાયટી છે. આમ તો જોવો કેટલી વેરાયટી છે. અને અમારે સેજલ તો મળી બાસ્કેટ લઈને લેવા. બાસ્કેટ તો ભરી હતી ને દીધું ત્યાં.
હજી તો લઉં છું હવે.
એ તો આવ્યા એ ભેગી તો ચાલુ કરી દીધું. એટલું ફરસાણ છે અહીંયા તો. બિસ્કીટની આઈટમ હો, લગભગ તમારે બેકરીમાં જવાની જરૂર ન પડે એટલી આઈટમો અહીંયા છે. તો જો આખું બાસ્કેટ તે તો ભરી લીધું હવે. હા તો જો
એટલે એટલું તો જોઈએ જ ને છોકરા માટે.
છોકરા માટે તું નહીં ખા
હા, હું તો ખાઈ જ ને.
કેમ વાય તો છોકરા નામ શું કામ આપશો? હે એમ શું કેશો?
આપણે ખાવાનું જ હોય ને, બધાને ખાવાનું.
ઘરમાં બધા ખાવાનું.
ઘરમાં બધા જ ખાવાના છે, બધાને જ ખાવાનું હોય ને.
ઘરમાં બધાય ખાવાના છે. હારું હાલો બધાય ખાઈ ગયો, આખું ભરી દીધું ને એ વાંધો છે. જો તો ખરા. નમકીનમાંથી ખરીદી થઈ ગઈ છે અને હવે જાય છીએ ઘર બાજુ. હવે કાંઈ સ્ટે લેવાનું છે?
નહીં નહીં,
હાલો હવે કાંઈ લેવાનું નથી, કેમ કે જય નમકીનની ખરીદી પૂરી થઈ ગઈ અમારે.
હવે જવાનું છે, પણ હવે તમારે ટાઈમ નથી એવું છે.
હા, એ ખરીદી બાકી છે બીજી, પણ અમારી મારી પાસે અત્યારે ટાઈમ નથી ને એટલે બાકી રહે. સાંજનો પ્રોગ્રામ રાખશું કે કેવું લાગે ટાઈમ રહે તો, નકર પછી અત્યારે હાલ હવે ઘર બાજુ. અને અહીંયા સિગ્નલ બંધ છે ને એટલે ટ્રાફિક છે. તો આ અહીંયા લગી ટ્રાફિક છે, સિગ્નલ બહુ દૂર છે. હાલો ખુલી ગયું છે સિગ્નલ, જવા દીજો સેજલ.
થઈ જ
હા જવા દો હાલો. અને સિંગ અમારે સેજલ મળી છે ફાસ હકાવા, કે એને એમ છે કે હમણાં વરસાદ આંબી જશે ને એટલે એને ફાસ ફાસ જવા દીધી છે.
વરસાદ તો મને ગમે જ, તો વરસાદમાં મને ગમે જ છે પણ
વરસાદમાં એને ગમે ભાઈ કે તોય ફાસ હાકે છે કેમ? હા કેટલી ફાસ હાકે તો. અહીંયા શાક માર્કેટ પણ ભરાઈ ગઈ છે લજામણી રોડ ઉપર. અને અહીંયા મસ્ત મજાનું આમ વાતાવરણ મસ્ત છે. તો કેવું મસ્ત વાતાવરણ દેખાય છે, કેમ કે સૂર્યનારાયણ ને તો દેખાવાના જ નથી. હવે રાખડી રક્ષાબંધન પણ આવી રહ્યું છે, બધી બધું સ્ટોલ લાગી ગયા છે એટલે મસ્ત મજાનું સ્ટોલ ને રાખડીઓ પણ મળવા લાગી છે. હા હા એ વાતાવરણ વાતાવરણ હે છે સર, મસ્ત વાતાવરણ છે ને.
મસ્ત વાતાવરણ.
તો સારો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. આવજો, બાય.